ખેડૂત મિત્રો, આ જીવામૃત તૈયાર થાય છે. આમાં એક બેરલની અંદર બસો લીટર પાણીમાં દસ કિલો ગાયનું સવારનું દેશી ગાયનું ગોબર દસ કિલો અને દસ લીટર ઝરણ, એ ઝરણને ગોબર બંને મિશ્ર કરી એમાં એની પાતળી રબડી બનાવી ઉમેરવામાં આવી. ત્યાર પછી એક કિલો કાળો દેશી ગોળ એને ઓગાળીને આપવા અંદર ઉમેરવામાં આવે. ત્યાર પછી કિલો એક કિલો ચણાનો લોટ કઠોળ એની પણ પાતળી સ્લરી બનાવી અને અંદર ઉમેરવામાં આવી અને વડ નીચેની એક ખૂબો માટી, આ બધાનું ઉમેરી મિશ્રણ કરી અને જીવામૃત તૈયાર કરવામાં આવે છે. અને આ બધું ઉમેર્યા પછી એને પાંચ મિનિટ સુધી ઘડિયાળની દિશામાં લાકડીથી સાંજ સવાર બે ટાઈમ હલાવવાનું. છથી સાત દિવસ સુધી બે ટાઈમ ઘડિયાળની દિશામાં લાકડીથી હલાવવાનું. ત્યાર પછી હલાયા પછી એને કંતાન ઢાંકી દેવાનું. કંતાન ઢાંકવાથી અંદર જે જીવાણુ જે બેક્ટેરિયા છે એ શ્વાસ લઈ શકે અને એ ઘટે નહીં, કારણ કે ચણાનો લોટ જેને આપ્યો છે એમાંથી બેક્ટેરિયાને પ્રોટીન મળે છે, જે પ્રોટીન ખાઈને જાડા થાય છે અને એકમાંથી બે, બેમાં ચાર એમ દર પંદર વીસ મિનિટે એમાં વધે છે. એક ગ્રામ સાણની અંદર ત્રણસો કરોડથી વધુ પણ બેક્ટેરિયા આવેલા છે. એટલે આ બેરલની અંદર દસ કિલો ગોબર છે તો આપ જોઈ લો કેટલા બેક્ટેરિયા તૈયાર થશે. ગોળ જે ઉમેરવામાં આવે તો ગોળ છે, ગોળ બેક્ટેરિયા ખાશે જેનાથી એનામાં તાકાત આવશે. હવે સાત દિવસે જીવામૃત તૈયાર થઈ જાય એટલે આ જે તુવેરનો પાક ઊભો છે એમાં જે પિયત આપવાનું છે, હળવું પાણી, કે જે ફૂલ અવસ્થાએ એને જે હળવું પાણી આપવાનું હોય તો એની અંદર પાણી સાથે ચકલી મૂકી અને એક અંગૂઠા જેટલી ધાર કરી અને પાણી સાથે જવા દેવાનું છે. આ ચાર વીઘા તુવેરની અંદર લગભગ છ છથી સાત બેરલ જેટલું જીવામૃત આમાં આપવામાં આવશે, જેથી કરીને તુવેરને પૂરતું પોષણ મળી રહે, જમીનમાં બેક્ટેરિયા વધે, જમીનના અનેક ફાયદાઓ આનાથી થવાના છે. જમીન પોચી ભરભરી બને, પીએચ આંક ઘટે, તેમજ જમીન ચોમાસામાં વરસાદી પાણી સારી રીતે એનો નિતાર વધે, છોડનો વિકાસ સારો થાય, દાણો એનો સારો બને અને એની સાઇઝ સારી બને, ક્વોલિટી અને ક્વોન્ટિટીમાં સુધારો થાય, એના માટે આ જીવામૃત આપવામાં આવે છે.
અત્યારે આપણે જોઈએ છીએ, અત્યારના વિડીયોમાં હેલ્થમાં જોઈએ છીએ તો કેટલાય જીવલેણ રોગો વધી રહ્યા છે, કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી આપણે ઝેરી ખાતર દવાઓનો વપરાશ વધી ગયો છે, જેના કારણે બીમારીઓ વધી ગઈ છે. તો જો આ દરેક ખેડૂત મિત્રો એક કે બે વીઘાની અંદર આવી રીતે પ્રાકૃતિક ખેતી કરી ગાય આધારિત અને પોતે જે ખાદ્ય ખોરાકો પકવી અને ખાય તો પોતાનું જીવન નિરોગી રહે, પોતાનું કુટુંબ નિરોગી રહે અને સારી રીતે જીવન જીવી શકે અને રોગોથી બચી શકે. અસ્તુ. જય ભારત માતા, જય ગૌ માતા.